વિસાવદરની જંગ તો હવે ધીરે અને ધીરે રોમાંચક પણ થતી જાય છે અને સાથે જ ટેન્શનવાળી પણ થતી જાય છે, કારણ કે એ વિસાવદરને નેતાઓએ અને પક્ષોએ એ પોતાનું નાક સમજી લીધું છે અને જ્યારે એ નાકનો સવાલ આવે ત્યારે એ જીતવા માટે તમામ પ્રયાસો થતા હોય છે. ગઈકાલથી એક સમાચાર ખૂબ ચર્ચામાં અને ગઈકાલે વિસાવદરમાં જે થયું એનો ચિતાર મેળવ્યો અને સમજ્યું તો વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની સભા હતી અને સભા દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ત્યાં આવ્યા અને પછી ત્યાં હુમલો કરવાનો પ્રયાસ કર્યો, પથ્થરમારો કર્યો. એ બધા જ આક્ષેપો ગોપાલ ઇટાલિયાએ લગાવ્યા. પોલીસ સ્ટેશન કાર્યકર્તાઓ સાથે યુવરાજસિંહ સાથે પહોંચ્યા પછી કલાક સુધી પોલીસ સ્ટેશનની બહાર હલ્લાબોલ કરવામાં આવ્યો. પોલીસ સ્ટેશન પહોંચ્યા ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ત્યાં આવ્યા, કાર્યકર્તાઓ ત્યાં આવ્યા અને પછી ગોપાલ ઇટાલિયા અને જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હતા એ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વચ્ચે થોડું ઘર્ષણ થયો હોય, બોલચાલ થઈ હોય એવા વિડીયોઝ પણ સામે આવ્યા. પણ એ બધાની વચ્ચે સવાલ એ થાય કે પોલીસ કલાક સુધી ક્યાં હતી? ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે જ્યારે મારી સાથે આ બધું જ થઈ રહ્યું હતું ત્યારે જ મેં પોલીસને ફોન કર્યો હતો, પોલીસે કોઈ જ કાર્યવાહી ન કરી. અમે પોલીસ સ્ટેશન ગયા પછી કલાક સુધી અમે બેઠા અને છતાં પણ પોલીસે કોઈ કાર્યવાહી ન કરી. પોલીસ પણ કિરીટ પટેલ સાથે મળેલા છે, કિરીટ પટેલનો આદેશ મળે પછી પોલીસ કામ કરે છે એવા આક્ષેપો પણ ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવ્યા. બાદમાં પોલીસ સાથે વાતચીત પણ થઈ. રાત્રે યુવરાજસિંહ પણ ત્યાં હાજર હતા. વિસ્તારથી અમે યુવરાજસિંહ સાથે આ વિષય પર ચર્ચા પણ કરી છે, એ પણ તમે જોઈ શકો છો. ગોપાલ ઇટાલિયા સાથે પણ વાત કરી છે કે આખી ઘટના શું હતી એ પણ તમે સાંભળજો. પણ પોલીસનું વર્ઝન, પોલીસ પર લાગતા દાગ, પોલીસ પર થતા સવાલો, વિસાવદરની પોલીસ ક્યાં ઊંઘતી હતી એ બધા જ સવાલોના જવાબ પોલીસે આપ્યા છે. તો પોલીસ તરફથી જે પોતાનો જવાબ આપવામાં આવ્યો છે, વિસાવદરના એસીપીએ શું કહ્યું છે તે જવાબ સાંભળો પહેલા.
विसावदर में एक पूरी घटना क्या हुई थी, क्या कहेंगे सर? और आपने जो आम आदमी पार्टी के जो कैंडिडेट है उसकी जो फरियाद भी ली, क्या कहेंगे?
ये 8 तारीख को विसावदर में एक जनसभा थी, जो आप पार्टी के कैंडिडेट हैं गोपाल इटालिया, उसकी जो है सभा थी यहाँ। तो उस दौरान सभा खत्म करने के बाद तब वो अपने किसी कार्यकर्ता के घर चाय पानी के लिए जा रहे थे, तब उनके वाहन का जो है कुछ लोगों ने घेराव किया और उनको कुछ अपशब्द वगैरह जो है बोले। तो उसके रिगार्डिंग इन्होंने अर्जी दी है, यहाँ पुलिस स्टेशन में आए थे वो लोग, तो अर्जी हमने ले ली है। तो इसमें मेन 3 लोग आइडेंटिफाई हुए हैं, तो उनके खिलाफ हम इन्वेस्टिगेट कर रहे हैं और जो भी होगा उनके खिलाफ हम एक्शन लेंगे।
વિસાવદરની જંગ હવે ખરાખરીની તો થઈ ગઈ છે. આ ખરાખરીની જંગમાં કિરીટ પટેલ વર્સિસ ગોપાલ ઇટાલિયાની જંગ સૌથી વધારે રસપ્રદ ગણાય છે, કારણ કે બંને નેતાઓ એકબીજા પર આક્ષેપ પ્રતિઆક્ષેપો કરે છે.
બંને નેતાઓ એવા દાવા કરે છે કે વિસાવદરમાં અમે જે નહોતું એવું કરીને બતાવીશું, ધારાસભ્ય આટલા વખતથી નહોતા એ બધા જ પેન્ડિંગ કામો પૂર્ણ કરીશું. ગોપાલ ઇટાલિયા સતત આટલા સમયથી પ્રચાર કરી રહ્યા છે, ત્યારે કિરીટ પટેલ જે બેંકમાં ચેરમેન છે ત્યાં ખેડૂતો સાથે શું થયું એ મુદ્દા અને મોટાભાગે ખેડૂતોના મુદ્દા પર લડી લેવાના મૂડમાં છે કિરીટ પટેલ. અને ભારતીય જનતા પાર્ટીની આખી ફોજ, જે આખું સંગઠન છે મજબૂત, એ સંગઠન પણ પ્રયાસો કરે છે, સ્ટાર પ્રચારકો ઉતારવામાં આવ્યા છે. આ જંગમાં કોંગ્રેસ કેટલી મજબૂતાઈથી લડે છે અને કોંગ્રેસના મત એ કોને ફાયદો અને નુકસાન કરાવે છે એ પણ જોવાનું રહ્યું. વિસાવદરની ચૂંટણી આવતા સુધીમાં હજુ આવા અનેક સમાચારો આવશે. આ બધા જ સમાચારોની વચ્ચે હજુ પણ વિસાવદરની જનતાના પ્રશ્નો, એ ખેડૂતોના પ્રશ્ન સાંભળવામાં આવે, એ ખેડૂતોના પ્રશ્ન અહીંયા આમાંથી કોઈ પણ ઉમેદવાર જીતે એના પછી સાંભળે એ આશા સાથે નમસ્કાર.